S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
એક એવી બીમારી જે શરીરમાં જ શરાબ બનાવે છે. દર્શક મિત્રો, આ સાંભળીને આપને સૌથી આશ્ચર્યચકિત થશે કે શરાબ ન પીતા હોવા છતાં પણ શરીરમાં શરાબ બને છે. શરીરના કેમિકલ્સમાં એક એવી બીમારી ઉત્પન્ન થાય છે કે જેમાંથી તમારા શરીરમાં આપોઆપ જ શરાબ બને છે. તેના વિશે આપણે આજે વાત કરીશું. વિશ્વના કોઈ પણ દેશમાં દારૂ પીને કોઈ પણ પ્રકારનું વાહન હંકારવાની સખત મનાઈ છે. જો કોઈ વ્યક્તિ દારૂ પીને વાહન હંકારતી જોવા મળે તો તેના માટે અલગ અલગ દેશમાં અલગ અલગ દંડની જોગવાઈ છે. પરંતુ બેલ્જિયમમાં એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો કે તે વ્યક્તિ દારૂ નથી પીતી પણ તેના શરીરમાં જ દારૂ બની જાય છે. આ વ્યક્તિને દારૂ પીને ગાડી ચલાવવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. જો કે જ્યારે તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે તેઓ ઓટો બ્રુઅરીથી પીડિત છે. આ એક એવી બીમારી છે કે જેમાં શરીરમાં જાતે જ દારૂ બનાવી લે છે. વર્ષ બે હજાર બાવીસમાં બનેલી આ ઘટનામાં તે વ્યક્તિના શરીરમાં દારૂની માત્રાનું સ્તર ઝીરો પોઈન્ટ એકાણું હતું, જે કાનૂની રીતે વધુ કહેવાય. જ્યારે મહિના પછી તેનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું ત્યારે તેના શ્વાસમાં ઝીરો પોઈન્ટ એકાણું ટકા આલ્કોહોલ જોવા મળ્યો હતો. બેલ્જિયમમાં દારૂની કાનૂની લિમિટ ઝીરો પોઈન્ટ બાવીસ ગ્રામ છે. બીજી તરફ કોર્ટે આ સમગ્ર ઘટનાને જાણીને આ કેસને બરતરફ કર્યો. અલબત્ત આ વ્યક્તિની ઓળખ ગુપ્ત રાખવામાં આવી હતી. જો કે વર્ષ બે હજાર ઓગણીસમાં દારૂ પીને કાર ચલાવવામાં તેની ધરપકડ થઈ હતી, પરંતુ તેની વધુ આંતરિક તપાસ પણ કરવામાં આવી ન હતી. પરંતુ ત્યારબાદ જ્યારે બીજી વખતે તે દારૂ પીને ગાડી હંકારતો હતો ત્યારે તેની ધરપકડ કરવામાં આવી અને તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી. આ ઝીણવટભરી તપાસમાં જે માલુમ પડ્યું કે તેના શરીરમાં ઓટો બ્રુરી નામની બીમારી છે કે જે શરીર જાતે જ દારૂ બનાવી દે છે. છે ને આશ્ચર્યચકિત વાત? તો આવી કોઈ પણ બીમારી હોય તો તમે પણ તપાસ કરાવજો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.